વિદ્યાદીપ યુનિવર્સિટીના આંગણે ટકાઉ ભવિષ્ય માટે વિજ્ઞાન અને ટેકનોલોજી પર આધારિત ત્રણ દિવસીય જિલ્લા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન વિદ્યાર્થી વૈજ્ઞાનિકોના ઉજ્જવળ ભવિષ્યને પ્રોત્સાહન આપવા માટે વિદ્યાદીપ યુનિવર્સિટીના આંગણે યોજાયું. આ પ્રદર્શનનો ઉદ્દેશ નવીનતમ વિચારો અને શોધોને પ્રોત્સાહન આપવો અને વિદ્યાર્થીઓમાં વૈજ્ઞાનિક મનોવૃત્તિ વિકસાવવાનો હતો. પ્રસ્તુત કાર્યક્રમનું ઉદ્ઘાટન તારીખ અઠ્યાવીસ નવેમ્બરના રોજ શ્રી મુકેશભાઈ પટેલ, માનનીય મંત્રી શ્રી, વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, જળ સંપત્તિ અને પાણી પુરવઠા, ગુજરાત સરકારના અધ્યક્ષ સ્થાને યોજાયું. વિજ્ઞાન પ્રદર્શનના પ્રમુખ ઉદ્ઘાટક તરીકે શ્રીમતી ભાવિની પટેલ, પ્રમુખ શ્રી જિલ્લા પંચાયત SURAT, શ્રી જયંતિભાઈ પટેલ, પ્રમુખ શ્રી વિદ્યાદીપ ચેરિટેબલ ટ્રસ્ટ અનિતા તથા શ્રી રાજેન્દ્ર કુમાર કાપડિયા, અધ્યક્ષ શ્રી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ SURAT, શ્રીમતી ભારતીબેન રાઠોડ, અધ્યક્ષ શ્રી જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ SURAT, ભગીરથસિંહ પરમાર, જિલ્લા શિક્ષણાધિકારી SURAT, ડોક્ટર સંજયસિંહ બારડ, આચાર્ય શ્રી જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન SURAT અતિથિ વિશેષ તરીકે હાજર રહ્યા હતા.
આજે જિલ્લા કક્ષાનો વિજ્ઞાન મેળાનો શુભારંભ ઓલપાડ તાલુકાના અનિતા કોલેજની અંદર શરૂ કરવામાં આવ્યો છે. તાલુકા કક્ષાના વિજ્ઞાન મેળા યોજાયા બાદ તાલુ જિલ્લા કક્ષાના વિજ્ઞાન મેળાનું આજે બસોથી બસો પાંચથી વધુ અલગ અલગ કૃતિઓ મૂકવામાં આવી છે પ્રદર્શનની અંદર. આપણે જોઈએ છે કે તમે અલગ અલગ જે સ્ટોલ પર જશો તો જે રીતે ક્લાઇમેટ ચેન્જની અંદર કયા કયા પરિવર્તન આવી રહ્યા છે, સફાઈની અંદર કઈ રીતના સફાઈ કરવી છે, આપણે જોયું છે કે વેસ્ટ વોટરને કઈ રીતના એનું ટ્રીટ કરીને ઉપયોગ કરી શકાય, ગ્રીન એનર્જીનો ઉપયોગ કઈ રીતના કેવી રીતના ગ્રીન એનર્જી થઈ જાય થઈ શકે, આવીને અનેક પ્રકારની બધા પ્રદર્શન વિદ્યાર્થી જોવા વિદ્યાર્થીઓએ મૂકવામાં આવ્યા છે. અને આ જ વિદ્યાર્થી આવતીકાલનો વૈજ્ઞાનિક છે. તમે જુઓ છો કે જે રીતે વિદ્યાર્થીઓનું જે ટેલેન્ટ છે અને જે રીતના બધી કૃતિઓ રજૂ કરી છે એના પરથી ખબર પડે છે કે એક સ્કૂલનો વિદ્યાર્થી આજે વૈજ્ઞાનિક સુધી પહોંચી શકે છે. જે રીતે દેશના વડાપ્રધાન મોદી સાહેબે વિજ્ઞાનને ખૂબ મહત્ત્વ આપ્યું છે અને એ જ રીતે આપણે જોયું છે કે મોદી સાહેબે કહેતા હતા કે ભાઈ, નિષ્ફળતાની અંદર સફળતા હોય છે અને એટલા માટે જ ચંદ્રયાન ટુની નિષ્ફળતા બાદ પણ સફળતા મેળવીને આજે આપણે ચંદ્ર પરની ઉપર પહોંચ્યા છે. ત્યારે હું આપના થકી તમામ વિદ્યાર્થીઓને આજે આશીર્વાદ આપું છું કે તમે ભણી ગણીને આગળ આવો. તમારા માટે સરકાર ખૂબ ચિંતિત છે. સરકાર તમને જે જોઈએ એ સરકાર પૂરું પાડે છે અને એના માટે અનુકૂળ વાતાવરણ પણ સરકાર ઊભું કરી આપે છે. ત્યારે આજે ખૂબ સરસ રીતે આયોજન છે. ત્રણ દિવસ ચાલનારા આયોજનની અંદર અલગ અલગ પ્રકારના કૃતિઓ પણ રજૂ કરવામાં આવશે.
દીકરા દીકરીઓ દ્વારા અલગ અલગ પર્યાવરણ બચાવવા માટે પણ, એને જાળવણી માટે, બચાવવા માટે પણ નવું નવું કૃતિઓ રજૂ કરીને લોકોની અંદર જાગૃતતા લાવશે.
નમસ્કાર, મારું નામ દેસાઈ જિજ્ઞાસા, વિદ્યાદીપ શાળામાં પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવું છું. આજે અમારા કેમ્પસમાં બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. તેનું ઉદ્ઘાટન વન સંરક્ષણ મંત્રી શ્રી મુકેશભાઈ પટેલના વરદ હસ્તે એમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અને SURAT જિલ્લાના કુલ ચૌદ એસવીએસમાંથી કુલ બસો ને પાંચ કૃતિઓ અત્રે ઉપસ્થિત છે. આખો વિજ્ઞાન મેળો કુલ પાંચ વિભાગમાં વહેંચાયેલો છે. દરેક વિભાગમાં પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક એમ કરીને ટોટલ બસો ને પાંચ સ્ટોલ છે અને દરેક વિદ્યાર્થીએ સરસ મજાની કૃતિઓ રજૂ કરી છે. નિર્ણાયકો અને નિર્ણય આપવામાં થોડી મુશ્કેલી પડી એટલી સરસ કૃતિઓ રજૂ કરી છે. SURAT જિલ્લાની અંદર આવતા બીઆરસી, સીઆરસી તેમજ યુઆરસી તમામ કૃતિઓ અત્રે ઉપસ્થિત છે.
મેડમ, આ કેટલી શાળાના વિદ્યાર્થીઓ અહીંયા પાર્ટિસિપેટ કર્યું છે, કેટલા દિવસ ચાલવાનો છે તે વિશે પણ કહો.
આ વિજ્ઞાન પ્રદર્શન તારીખ અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ ત્રણ દિવસ શરૂ રહેશે અને કુલ આની અંદર બસો ને પાંચ શાળાઓએ ભાગ લીધો છે. દરેક તાલુકામાંથી તાલુકા કક્ષાએ પ્રથમ આવનાર દરેક કૃતિ અહીં રજૂ થયેલ છે અને આમાંથી જે કૃતિ પસંદ થશે એ રાજ્ય કક્ષાએ જશે. આમાં પ્રાથમિક વિભાગમાં પહેલા વિભાગમાં પ્રાથમિકમાં કુલ તેર કૃતિ, માધ્યમિકમાં ચૌદ અને ઉચ્ચતર માધ્યમિકમાં ચૌદ, એમ વિજ્ઞાન પ્રદર્શનના પેટા વિભાગ પાંચ છે. દરેક વિભાગમાં પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક એમ થઈને કુલ એકતાલીસ કૃતિ રજૂ થયેલ છે.
મેડમ, અંતમાં SURAT જિલ્લાના લોકોને આપ શું સંદેશ પાઠવશો?
SURAT જિલ્લાના લોકોને વિજ્ઞાન પ્રત્યે જાગૃત થાય, વિદ્યાર્થીઓ આજે વિજ્ઞાન પ્રત્યે જાગૃત થાય એના માટે સરસ મજાનું જિલ્લા કક્ષાનું આ આયોજન કરેલ છે.
નમસ્કાર, હું વિદ્યાદીપ સ્કૂલમાં અભ્યાસ કરું છું. મારું નામ શેખ સાજિયા છે. અત્યારે હાલમાં ચાલી રહ્યું છે વિજ્ઞાન મેળો અને અમારા સ્કૂલમાં ઘણા વિદ્યાર્થીઓએ તેમાં ભાગ લીધો છે અને અન્ય સ્કૂલમાંથી તમામ વિદ્યાર્થીઓ અહીંયા આવ્યા છે. અહીંયા અનેક પ્રોજેક્ટ અમારી સ્કૂલના તમામ શિક્ષકોની મદદથી અમે બનાવ્યું છે, તેમજ વિદ્યાર્થીઓની પણ અનેક મદદ છે. અમારા પ્રોજેક્ટનું નામ છે વાયરલેસ પાવર ટ્રાન્સફર. તેમાં અમારો ઉદ્દેશ્ય બનાવવાનો એટલો જ હતો કે બધા વ્યક્તિને ખબર તો છે.
કે તે તે વસ્તુ છે ખરી, ઉપલબ્ધ છે ખરી, પરંતુ તેનો કાર્ય કેવી રીતે કરે છે, તે વર્ક કેવી રીતે કરે છે, તેના વિશે માહિતી આપવા માંગીએ છીએ. અને એનો યોગ્ય ઉપયોગ એવી રીતે થાય છે કે આ પહેલાં જે વાયરવાળા ચાર્જિંગ આવે છે તેમાં આપણે મૂકી શકીએ છીએ, વાયર ચાર્જ, વાહન ચાર્જ કરી શકીએ છીએ, પરંતુ તે વાહન ચાર્જ કરીને આપણે જતા રહીએ અને સ્વિચ ઓન રહી ગઈ તો અન્ય રીતે અકસ્માત થાય છે, આગ લાગી શકે છે. પરંતુ જો આપણે આનો ઉપયોગ કરીશું, આ પ્રોજેક્ટનો ઉપયોગ કરીશું ને આ વ્હીકલનો ઉપયોગ કરીશું, તો તેના દ્વારા આપણને એક ફાયદો છે કે આપણને નુકસાન ન થશે, આપણા આજુબાજુવાળા વાતાવરણને પણ નુકસાન ન થશે અને યોગ્ય રીતે આપણે એનો નિવારણ લાવી શકીએ છીએ. ઓકે.
કે કેટલા વિદ્યાર્થીઓ સાથે મળીને આ પ્રોજેક્ટ બનાવ્યો છે, કેટલી મહેનત પડી, કેટલા દિવસથી આ બનાવવામાં?
અમે લગભગ અગિયાર પંદર દિવસ જેટલી મહેનત કરી છે આ પ્રોજેક્ટ બનાવવામાં અને અમારા સાથે ઘણા બધા વિદ્યાર્થીઓ, પંદર વીસ વિદ્યાર્થીઓ છે કે જેટલા બધા પ્રોજેક્ટ કમ્પ્લીટ કર્યા છે, eleven twelve science, English medium, Gujarati medium, તેમજ અમારી સ્કૂલના વિદ્યાર્થીઓએ પણ આ કોલેજ, સોરી, આ પ્રોજેક્ટ બનાવ્યો છે. અને ઘણા વિદ્યાર્થીઓ તેમજ અમારા સર લોકો, ખેર સર છે, હેમંત સર, સાગર સર, અમારા જે સાયન્સનો સ્ટાફ છે, સ્કૂલનો સ્ટાફ છે, તેમણે ઘણી બધી મહેનત કરી છે.
જય શ્રી કૃષ્ણ. મારું નામ જાદવ નેન્સી સીતારામભાઈ છે. અમે વિદ્યાદીપ સ્કૂલના વિદ્યાર્થીઓ છે. આજે અમે આ સાયન્સ ફેરમાં પ્રોજેક્ટ બનાવ્યું છે, જેનું નામ છે Maths Quiz City with basic maths quiz box.
અહીં તમને જોવા મળશે કે મેથ્સના અલગ અલગ સૂત્રો જોવા મળશે. પછી આ આ બધા સૂત્રો પરથી અમે આ મેથ્સ ક્વિઝ બોક્સ બનાવ્યું છે. એમાં તમે ગેમ રમી શકો છો. જો સાચો જવાબ હશે તો કરેક્ટ અને ખોટો જવાબ હશે તો રેડ લાઇટ જોવા મળશે આપણને.